ગુજરાતમાં એસટી વિભાગના બસમાં રોજના હજારોની સંખ્યામાં મુસાફરો મુસાફરી કરતા હોય છે વિભાગના સલામત સવારી અમારી સૂત્ર વચ્ચે બસ માત્ર રૂપિયાના ટોકન માટે મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા આ અંગે ખુદ મુસાફરે જ ટ્વિટર પર પોસ્ટ કરીને વિડીયો મૂક્યો છે અને હરસંઘવી અને જીએસઆરટીસી ફરિયાદ કરીને કાર્યવાહીની માંગ કરી છે હકીકતમાં પ્રણવ શાહ નામના એક મુસાફરે ટ્વિટર પર પોસ્ટ કરીને લખ્યું છે કે શું સામાન્ય જનતાના જીવની કિંમત અંબાજીથી ખંભાત ડ્રાઈવર અને કંડક્ટરની બેકારજી અને લાપરવાહીના કારણે લગભગ પચાસ મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હતા પ્રણવ ટ્વીટ મુજબ હિંમતનગરથી

તેમની વિનંતી ના લીધી બધાના જીવ પડી કે બંધાઈ ગયેલા હતા મુસાફરોએ આ બાબતે પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તે હોટેલ ઉપર બસ ઉભી રાખવી ફરજિયાત છે કારણ કે ત્યાં બસ ઉભી રાખવાથી બસો રૂપિયાનું ટોકન મળે છે

मो कढी गाॾी मां बुकिंग